છોટાઉદેપુર જિલ્લાના કદવાલ તાલુકાના રાઠવા સમાજના અગ્રણીઓનો પ્રથમ સ્નેહમિલન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. છોટાઉદેપુર જિલ્લાના નવીન કદવાલ તાલુકામાં રાઠવા સમાજના જુદા જુદા વિભાગમાં સેવા આપતા અધિકારીઓ, કર્મચારીઓનો નવા વર્ષમાં પ્રથમવાર સ્નેહમિલન સમારંભ યોજવામાં આવ્યો હતો, જેમાં સમાજમાં શિક્ષણ અને સ્પર્ધાત્મક પરીક્ષા માટે તૈયારી કરતા યુવાનો અને શાળામાં ભણતા બાળકોને સર્વાંગી વિકાસ થાય તેની ચર્ચા કરવામાં આવી હતી. આધુનિક સમયમાં યુવાનો સાહસિક અને રમતગમત ક્ષેત્રે બાળકોનો સર્વાંગી વિકાસ થાય, સમાજને કઈ રીતે મદદરૂપ બની શકે, દેશને યુવા ખેલાડીઓ મળે, જેનું કર્મચારીઓએ માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. તો હાજર સૌનો ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
થતી શિક્ષણમાં જે છે એની સાથે આપણો ખાસ સંપર્ક નથી, આપણે આપણો સંપર્ક થતો નથી. અમને મોટા મોટી ભૂલ તો આપણી થાય છે કે યાર, એ તો ગમે તે.
સાથે આપણે આગળ વધવું પડશે, તો જ આપણે સમાજને કઈ સારા રસ્તા પર લઈ જઈશું. પણ મેઇન ફોકસ એવો છે કે આપણે શિક્ષણથી મજબૂત બનાવવો પડશે. વ્યસન, ફેશન, ટેકનોલોજી. બીજી વસ્તુ એવી છે કે વાણી, પાણી ને લક્ષ્મી, આ ત્રણ વસ્તુનું જો આપણે એ લોકોને સમજાય નહીં મર્મ, ત્યાં સુધી આપણો સમાજ બિલકુલ ના.
આજરોજ તારીખ 2/11/2025ના રોજ છોટાઉદેપુર જિલ્લાના નવીન કદવાલ તાલુકાના રાઠવા સમાજના સરકારી કર્મચારીઓનું એક સ્નેહ સંમેલન સ્વામિનારાયણ મંદિર ચુલી ખાતે યોજવામાં આવ્યું હતું. તેમાં ઘણી મોટી સંખ્યામાં રાઠવા સમાજના સરકારી કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા અને રાઠવા સમાજના વિકાસને વેગ આપવા માટે કયા કયા ઉપાયો કરવા પડે અને કયા કયા પગલાં આપણે ભરી શકીએ, જેથી કરી આપણા રાઠવા સમાજના નવયુવાન મિત્રો અને વિદ્યાર્થી બહેનો, ભાઈઓ આગળ આવે અને સારી ઊંચી સરકારી નોકરી પ્રાપ્ત કરી શકે અને કઈ રીતે સમાજમાં શિક્ષણનો વ્યાપક પ્રસાર પ્રસાર થાય એવા ઉમદા હેતુનો ચર્ચા વિચારણા કરવામાં આવી. એમાં છોટાઉદેપુર જિલ્લાના
કર્મચારી.
નવીન કદવાલ તાલુકાના રાઠવા સમાજના સરકારી કર્મચારીઓ ઘણો ઉત્સાહ ઉમંગ દેખાડી અને આ પ્રથમ સ્નેહ સંમેલન હતું અને આવું ને આવું સ્નેહ સંમેલન આવતી વર્ષે પણ અહીંયા જ ચુલી સ્વામિનારાયણ મુકામે રાખવામાં પ્રસ્તાવ પાસ કરેલ છે. આ પ્રસંગે કદવાલ તાલુકાના રાઠવા સમાજના સરકારી કર્મચારીઓ કોઈ કારણોસર ઉપસ્થિત ના થયા હોય તો એ અમે જાણી અને આવતા સ્નેહ સંમેલનમાં આપ સૌને ઘણી મોટી સંખ્યામાં પધારવા નમ્ર નિવેદન સહ પ્રસ્તાવ પાસ કરેલ છે. આપણે એકજૂટ થઈ અને આ આપણા રાઠવા સમાજના ઉત્થાન માટે કયા કયા પગલાં ભરી શકીએ એ તમારો બધાનો અભિપ્રાય અને મંતવ્ય જાણી આપણે એક સારું સંગઠન બનાવીએ એ જ ઉમદા હેતુથી અમે અહીંયા આજે સભાને પૂર્ણાહુતિ કરેલ છે. મનસુખ રાઠવા, ભીખાપુરા, ચુલી સ્વામિનારાયણ મંદિર.